ઓકે, મલ્હારભાઈની 2025ની પહેલી film All the Best Pandya lifetime collection કેટલું થશે એના પર ચર્ચા કરવાની છે અને સાથે સાથે જ મલ્હાર ઠાકરની પાછલી ફિલ્મો જે છે એના કલેક્શન લાઈફ ટાઈમ કેટલા રહ્યા હતા, પ્લસ 2025માં મલ્હાર ઠાકરની આ જે All the Best Pandya છે એ કયા નંબર પર આવી ગઈ છે, બધી જ આપણે વાત કરવાની છે ડિટેલમાં. પહેલાં થોડા પાછળ જઈએ. શુભયાત્રાની વાત કરીએ, 1 કરોડ અને 23 લાખ રૂપિયા આ ફિલ્મનું નેટ કલેક્શન હતું અને 2023માં જ ત્રણ એકા નામની જે ફિલ્મ હતી એનું 28 કરોડ અને 93 લાખ રૂપિયા નેટ હતું. હવે ત્રણ એકા છે ને એ મલ્હાર ઠાકરની સોલો ફિલ્મ ના કહેવાય. ત્રણ એકાની સફળતાની પાછળનું એક કારણ આ પણ છે, છેલ્લો દિવસ. ત્રણ એકાની સફળતાની પાછળના ઘણા બધા કારણો છે, પણ એક કારણ છેલ્લો દિવસ ફિલ્મ પણ છે અને પ્લસ મલ્હારભાઈની આ સોલો રિલીઝ, આ સોલો ફિલ્મ પણ ના કહેવાય. એટલે એ કલેક્શન તો ત્યાં સુધી તો હજી લગભગ કોઈ ફિલ્મ છે મલ્હારની કે યશની કોઈ પહોંચી નથી શકી. લગ્ન સ્પેશિયલ 2024ની કરીએ વાત તો લાઈફ ટાઈમ કલેક્શન 2 કરોડ અને 71 લાખ રૂપિયા હતું. વેનીલા આઈસ્ક્રીમનું લાઈફ ટાઈમ 1 કરોડ અને 34 લાખ રૂપિયા હતું અને લોચા લાપસી 2.5 કરોડ રૂપિયા નેટ કલેક્શન લાઈફ ટાઈમ હતું. તો આ મલ્હારભાઈની પાછલી 4થી 5 ફિલ્મોની વાત થઈ. હવે આપણે પંડ્યા સાહેબની વાત કરીએ તો અત્યારે ખૂબ જ લિમિટેડ લોકેશનમાં ફિલ્મ ચાલી રહી છે. જેવી જ રીતે નવી રિલીઝ શસ્ત્ર ચાલી રહી છે, એવી જ રીતે 2 મહિના જૂની All the Best Pandya ચાલી રહી છે. બંને ફિલ્મોના શો ઓલમોસ્ટ સેમ જ છે. આવતા શુક્રવાર સુધીમાં લગભગ ફિલ્મ નીકળી પણ જશે. શસ્ત્ર નીકળી જશે, પણ All the Best પંડ્યાનું હજુ મને એવું લાગે છે કે એક શહેરમાં, એક સિટીમાં એક શો કોઈક થિયેટરવાળા રાખશે ખરા. બાકી શસ્ત્ર પર તો હવે વિશ્વાસ નથી, કારણ કે લગભગ એ નીકળી જ જશે. 52 દિવસનો રિપોર્ટ છે All the Best પંડ્યાનો. 52 દિવસનો રિપોર્ટ છે, 11 કરોડ અને 92 લાખ રૂપિયા. 11 કરોડ અને 92 લાખ રૂપિયા. મલ્હાર ઠાકરની પાછલા વર્ષની, પાછલા 2 વર્ષની તમામ ફિલ્મોના રેકોર્ડ છે એ તોડી અને આ ફિલ્મ છે 11 કરોડ અને 92 લાખ રૂપિયા પહોંચી ગઈ છે. આ નેટ કલેક્શન છે. હવે લાઈફ ટાઈમ આપણે અંદાજ રાખીએ તો 12 કરોડ ગણી લો. મેક્સિમમ આ ફિલ્મનું લાઈફ ટાઈમ કલેક્શન નેટ 12 કરોડ રૂપિયા થશે એવો અંદાજ છે. ઓવરસીઝમાંથી પણ આ ફિલ્મને રિસ્પોન્સ ખૂબ સરસ મળેલો હતો. 2025ની વાત કરીએ તો 2025માં All the Best Pandya બીજા નંબરે છે. પહેલા નંબરે લાઈફ ટાઈમ સૌથી વધુ કલેક્શન કરનારી ઉમરો છે. ઉમરોનું લાઈફ ટાઈમ તમને કહું, 14 કરોડ અને 60 લાખ રૂપિયા છે. બીજા નંબરે All the Best Pandya છે, જેનું લગભગ 12 કરોડ રૂપિયા જ નેટ ગણી લો.
હવે તમે મને એ જણાવો, 2025માં કઈ ફિલ્મ એવી આવશે જે ઉમરોનો પણ રેકોર્ડ તોડી અને પહેલા નંબર પર બેસી જશે? ઘણી બધી ફિલ્મો છે, શુભચિંતક લઈ લો, Vash Level 2 લઈ લો, લગન લાગી રે લઈ લો, ચણિયા ટોળી પણ છે એ લઈ લો. આના સિવાય પણ મોટી ફિલ્મો ઘણી છે. રેકોર્ડ તૂટવાનો છે એ વાત કન્ફર્મ છે, ઉમરોનો અથવા તો પંડ્યાનો. પણ કઈ ફિલ્મ તોડશે એ કમેન્ટ સેક્શનમાં તમારે મને કહેવાનું છે. આ રિપોર્ટ હતો All the best પંડ્યાનો લાઈફ ટાઈમનો. ફરીવાર કહી દઉં છું, life time net All the best પંડ્યાનું 12 crore રૂપિયા. ધન્યવાદ.